કચ્છ ભુજ રેન્જ આઇ.જી અને બનાસકાંઠા પોલીસે સરપંચો સાથેનો સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. ગ્રામ્ય પોલીસને વધુ અસરકારકતા અને મજબૂત બનાવવાના ઉદ્દેશ્ય સાથે આજે રાજ્યભરમાં પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય સરકારે ગ્રામ્ય કક્ષાએ અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા, નશીલા પદાર્થોના વેચાણ પર રોક લાગે અને ક્યાંય કોઈ સામાજિક તત્વો રંજાડ કરતા હોય તો ગ્રામ્ય વિસ્તારોની કનેક્ટિવિટી જળવાઈ રહે, સાથે સાથે ગ્રામ્ય વિસ્તારને જો કોઈ લોકોને મુશ્કેલી પડતી હોય, ગામડાઓમાં કોઈ મુશ્કેલી હોય તો તે ઝડપથી હલ થઈ શકે તે હેતુથી જે તે તાલુકા મથકના પીઆઈએ એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે અને આ વોટ્સએપ ગ્રુપમાં તાલુકાના તમામ સરપંચો અને જાગૃત નાગરિકોને આવરી લેવાયા છે. એટલે કે કોઈપણ ગામમાં કોઈપણ પ્રકારની મુશ્કેલી હોય તો એ સરપંચે વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરે, જેથી આ મેસેજ તે પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી અને એસપી સુધી પહોંચે અને તેની મુશ્કેલીનો તરત જ અંત આવે, તેનો નિકાલ થાય અને કોઈપણ પ્રકારની હેરાનગતિ ન થાય તે હેતુથી આ રેન્જ આઈજીએ બનાસકાંઠામાં અલગ અલગ તાલુકાઓમાં સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો.
GUJARAT નો ગ્રામ્ય લેવલનો પોલીસિંગનું સ્તર મજબૂત બને એ હેતુથી રાજ્ય સરકારની સૂચનાથી આજે છાપી પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર અને બનાસકાંઠા જિલ્લામાં તમામ જગ્યાએ જે જે પોલીસ સ્ટેશન છે ત્યાં સરપંચશ્રીઓ સાથે એક સંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ હતો કે ગામમાં જે કોઈ બનાવ બને છે એ બનાવની જાણકારી પોલીસને તાત્કાલિક રીતે જાણ થાય તો એનું એક વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે અને સરપંચશ્રીઓ વચ્ચે અને પોલીસ વચ્ચે એક સમન્વય થાય અને આપણે કોઈ પણ બનાવ બનતો અટકાવી શકીએ, નિવારી શકીએ, એ આ મિટિંગનો મુખ્ય હેતુ હતો. સાથે સાથે સાયબર ક્રાઇમની અવેરનેસ છે, ટ્રાફિક બાબતેની જાણકારી છે અને નશામુક્ત GUJARAT જે અભિયાન ચાલી રહ્યું છે એને અનુરૂપ અત્યારે તમામ સરપંચશ્રીઓને જાણકારી આપવામાં આવી. આજે જેટલા પણ સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે એ આજે પોતાના ગામે પરત જઈને અમે જે એમને જાણકારી આપી છે એનો બહોળો પ્રચાર કરશે એવો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય હતો.
મારું નામ પ્રદીપ કુમાર જગદીશભાઈ પરમાર. હું વડગામ તાલુકાના ફતેગઢ ગ્રામ પંચાયતના પંચાયત સદસ્ય તરીકે અત્યારે સેવા આપી રહ્યો છું. આજે છાપી પોલીસ સ્ટેશન ખાતે સરકારશ્રીના અને રેન્જ આઈજી સાહેબની અધ્યક્ષતામાં શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, અક્ષયરાજ મકવાણા સાહેબ, બનાસકાંઠા પોલીસ અધિક્ષક શ્રી અને છાપી પીઆઈ સાહેબ શ્રી HR વાઘેલાના અધ્યક્ષ સ્થાને આજે આખો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં આજુબાજુના છાપી પોલીસ વિસ્તારના જેટલા પણ ગામડાઓ છે તેમના સરપંચોને માનભેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. આનું મુખ્ય એક કારણ એક જ હતું કે જે પણ સરપંચો અહીં આવે તેમને પોલીસના કામગીરી વિશેની અવેરનેસ જાગે, જેના અંદર 1930 એટલે કે સાયબર ક્રાઇમ હોય કે આજુબાજુમાં કોઈ પણ એવા એનડીપીએસના ગુનાઓ જે કે નશાયુક્ત કોઈ પણ વસ્તુઓનું વેચાણ થતું હોય તો એની એક ગુપ્ત માહિતી સરકાર સુધી પહોંચાડવા માટે એક કડી બની શકે સરપંચો, એના માટે સરકારશ્રી અને પોલીસ વિભાગ દ્વારા એક વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું હતું, જેની અંદર સરપંચોને, ગામના પ્રબુદ્ધ નાગરિકોને, પંચાયતના સદસ્યોશ્રીને અને જે પણ પોલીસ સ્ટેશન લાગતા હોય પોલીસ સ્ટેશનના થાણા અધિકારી અને બીટના પોલીસ કર્મચારીઓને અંદર એડ કરવામાં આવે, જેથી કોઈ ગુનો બને એના પહેલાં ત્વરિત પગલાં લઈ શકાય અથવા ગુનો બન્યા પછી પણ એની સચોટ માહિતી પોલીસ સુધી પહોંચી શકે અને કોઈ પણ ગુનો પોલીસ ડિટેક્ટ કરવામાં મદદરૂપ થાય, એટલે કે કડી બની શકાય. એના માટે આ એક અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેના અંદર આજુબાજુના તમામ ગામડાઓના સરપંચશ્રીઓ, પંચાયત સદસ્યોશ્રીઓ, વેપારીઓ અને ગામના પ્રબુદ્ધ નાગરિકોએ હોશે હોશે ભાગ લીધો હતો. અને રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ શ્રી અને બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા સાહેબે વિસ્તૃતમાં માહિતી આપી હતી. સાથે સાથે ટ્રાફિક વિભાગને લગતા પણ જે અનેક પ્રશ્નો હતા એ પ્રશ્નોના વિશે પણ પોલીસે બહુ માહિતી આપી હતી. અને પોલીસે ખાસ એવી સૂચના આપી હતી કે કોઈ પણ એક્સિડન્ટ થાય તો એક્સિડન્ટમાં તાત્કાલિક જે ભોગ બનનારને પોલીસ તમે લોકો હોસ્પિટલ સુધી લઈ શકો છો તો તમને સરકાર એને પ્રોત્સાહિત ઇનામ આપશે. અને આ તમામ જે પણ અહીંયાથી જે વાતો સાંભળી છે એ પંચાયતના ગામડાઓમાં જઈ અને લોકો સુધી પહોંચાડવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે.
હું નાવિસના સરપંચ, સાપી પોલીસ સ્ટેશનની હદમાં આવતું મારું ગામ છે. અહીંયા આજ રોજ રેન્જ આઈજી રેન્જ સાહેબ શ્રી તથા તમામ police staff Shri, Sapi staff, SP સાહેબ બધોએ જે કાયદા અને વ્યવસ્થાનું વાત કરી અને જે પોલીસ અને સરપંચશ્રી વચ્ચે જે સમન્વય જળવાય અને 2-2.5 વર્ષના, 3 વર્ષના સમયગાળામાં એસપી સાહેબના અને પીઆઈ સાહેબના 9 મહિનાના સમયગાળામાં પોલીસ ગામ લોકોને અને ગ્રામ સમાજને ખૂબ ખૂબ સહકાર મળ્યો, તે બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હા, વોટ્સઅપ ગ્રુપ તો ચાલુ જ છે. એકબીજાના સહકારથી એકબીજાને મેસેજ કરીએ જ છીએ અવારનવાર. તમામનો ખૂબ ખૂબ આભાર. વોટ્સઅપ ગ્રુપથી એક જે ચોરી થતી હોય કે કોઈ પ્રોબ્લેમ થતો હોય ગોપની અંદર કોઈ પણ જગ્યાએ, તો તાત્કાલિક મેસેજ કરીએ તો તેમ તાત્કાલિક પીઆઈ સાહેબશ્રીનો ખૂબ ખૂબ સહકાર મળે છે.
આ સંવાદ કાર્યક્રમમાં ગ્રામ્ય વિસ્તારોને પડતી મુશ્કેલીઓને નિવારવા માટે સમજણ અને સલાહ આપી હતી અને વોટ્સએપ ગ્રુપના માધ્યમથી મુશ્કેલીઓનો હલ આવે એવી પહેલ કરી હતી. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં નશાનું પ્રમાણ વધારે હોય છે, ઝઘડા, મારામારી, કોઈ અસામાજિક તત્વો પરેશાન કરતા હોય છે અને આ બધી બાબતોને લઈને પોલીસ મથકે જવું પડે છે, ત્યારે ક્યાંક અગવડ પડે છે. ત્યારે રાજ્ય સરકારે ગ્રામ્ય વિસ્તારોમાં પડતી મુશ્કેલીઓને નિવારવા માટે આ પહેલ કરી છે અને જેને લઈને સંવાદ કાર્યક્રમના માધ્યમથી સરપંચોને અવગત કરાયા છે અને હવે કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ પડશે તેવું વોટ્સએપમાં ગ્રુપમાં પોતાની સમસ્યા રજૂ કરી શકશે અને પોલીસ તેનો ઝડપથી નિકાલ લાવવા પ્રયત્નો કરશે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.